ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠક યોજાઈ સહકાર કુટીર ખાદી અને ગ્રામોદ્યોગ નાગરિક ઉડ્ડયન રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેન્કના હોલ ખાતે યોજાઈ હતી સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠકનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહના ગામડાઓ અને ખેડૂતોને સહકારી સંસ્થાઓ સાથે સાંકળી મજબૂત પૂર્ણ કરવાનો છે એમ જણાવતા રાજ્યમંત્રીએ જણાવ્યું હતું વધુમાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે પંચમહાલ અને બનાસકાંઠામાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ખૂબ જ સારી રીતે કાર્યો થયા છે માઇક્રો એટીએમ બેંક ખાતા કે કેશલેશ પેમેન્ટ પણ થઈ રહ્યા છે રજૂઆત કરી હતી અને રાજ્યમંત્રીએ સરકાર દ્વારા મદદ કરવાની ખાતરી આપી હતી આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહકાર મંત્રાલયના સચિવ સંદીપ કુમાર ધી ગુજરાત સ્ટેટ કો ઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલ માજી ધારાસભ્ય મહેશ વસાવા દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ ભરૂચ અને નર્મદાની વિવિધ સહકારી સંસ્થાઓના ડાયરેક્ટરો અને ચેરમેનો તેમજ સહકારી સંસ્થાના ઓડિટરો ઉપસ્થિત રહ્યા હતા સહકારથી સમૃદ્ધિ એક મંત્ર સાથે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ કર્યો કે સહકારતા લાવવા માટે એક સહકારી મંત્રી તરીકે અમિત શાહજીને પસંદ કર્યા આજે આ દેશના વડાપ્રધાનને માત્ર ને માત્ર ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક દરેક દૂધ મંડળીઓ દરેક એપીએમસી દરેક ખરીદ વેચાણ સંઘ જિલ્લા સંઘ રાજ્ય એ સંઘ બધા જ બધા મળીને ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેન્કમાં ખાતું ખોલાવે અને ડિસ્ટ્રિક કોપરેટિવ બેંક સૌને ધિરાણથી લઈ તમામ પ્રકારની સેવા ઉત્પન્ન કરવા માગે છે સાથે સાથે રાષ્ટ્રીયકૂટ બેંકોમાં નહીં ડિસ્ટ્રિક્ટ બેંકમાં થકી આગે કૂચ કરવાની છે ત્યારે આ સમૃદ્ધિ લાવવા માટે મંડળીઓ મારફતે પણ પેટ્રોલ પંપ લાખો હોય દવાના સ્ટોર લાખવો હોય મેડિકલ સ્ટોર લાખીને દરેક મંડળીનો વિકાસ કરી શકે કોઈને ખાતરનો ધંધો કરવો હોય કોઈને ખેડૂતોના સાધનોનો ધંધો કરવો હોય એવો હજારો ધંધા કરવા માટે કાયદામાં પણ પેટા કાયદા બદલીને એપીએમસી હોય કે પછી જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક હોય કે પછી પેક્ષ મંડળીઓ હોય એને સંપૂર્ણપણે સજા કરીને મદદ કરવાનો એક નિર્ણય કરેલો છે ત્યારે દેશના યસસ્વી વડાપ્રધાન માન્ય મોદીજીએ જે ગામડાઓ સમૃદ્ધ કરવાનું જે વિઝન છે અને એને લઈને સહકારતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો એની જવાબદારી શ્રી અમિતભી સાહેબને સોંપી છે ત્યારે અમિતભી સાહેબનું વિઝન છે કે કોઓપરેટિવ ઓપરેટિવ કોઓપરેટિવના બધા જ લોકો જોડાય અને એ માધ્યમથી બનાસકાંઠા અને પંચમહાલમાં જે બે પાઇલોટ પ્રોજેક્ટ કર્યા કે કો ઓપરેટના સાથા તમામ ખેડૂતો તમામ સહકારી મંડળીઓ તમામ એપીએમસીઓ તમામ વેપારી મિત્રો આ બધા જ લોકોના ખાતા બેંક એકાઉન્ટમાં ખુલે અને એના ભાગરૂપે આજે આખા રાજ્યની અંદર જે પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે આજે લગભગ ત્રણેક જિલ્લાની અંદર મારો પ્રવાસ થયો છે બનાસકાંઠા અને પંચમહાલની વાત કરું તો લગભગ બે મહિનામાં ચાર લાખ પંચ્યાસી હજાર જેટલા નવા બેંક એકાઉન્ટ ખુલે નવસો પાસઠ કરોડની એફડી માત્ર બે જિલ્લામાંથી આવી અને આ જ આખા પ્રોજેક્ટને આખા રાજ્યની અંદર ફેરવી અને ગામડે ગામડે માઇક્રો એટીએમ પહોંચે ખેડૂતોને બહાર વ્યવહાર ના કરવો પડે અને દરેક ગામની અંદર માઇક્રોટીએમ હોય દરેકને કાર્ડ કેસીસી કાર્ડ આપવામાં આવશે અને રૂપે કાર્ડ આપી અને ખેડૂતો પોતે પોતાનો વ્યવહાર પોતાના ગામમાં કરી શકે અને રોકડ વ્યવહાર બંધ થાય અને જે અમિતભાઈ સાહેબે જે આયામો નવા નક્કી કર્યા છે પેક્સની અંદર સત્તર કરતાં પણ વધારે આયામો અને જેથી ગામડાની અંદર જેનેટિક દવાના સ્ટોર પણ ખુલશે પેટ્રોમો પણ ખુલશે આવા અલગ અલગ આયામોના કારણે ગામડાની અંદર સમૃદ્ધિ વધશે આખા તમામે તમામ મોડલને છેક નીચે સુધી ઉતારવાનો પ્રયાસ રાજ્ય સરકાર કરી છે માન્ય ભૂપેન્દ્રસિંહ વડપણ હેઠળ